નખત્રાણા રામેશ્વર ખાતે વરસાદમાં તળાવ ઓગની જતા નગરપાલિકા તેમજ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા વધાવાયો.
અત્યારે વરસાદની મોસમ છે, ભગવાનની દયા થઈ, દેવરા ઇન્દ્ર, મેઘરાજા, વરુણદેવની, જેનાથી શાંતિપૂર્વક એકદમ વરસાદ ધીમો ધીમો, કોઈ પણ કાંઈ નુકસાન નહીં અને તમામ ડેમ તળાવ બધા મોટા ભાગના ભરાઈ ગયા. તો આ નખત્રાણા રામેશ્વર મોટા મોટું તળાવ, એનું આજ વધાવા નગરપાલિકા દ્વારા અને આજુબાજુના ગામ તેમજ આપણા રામેશ્વર જગ્યાના મંત્રી મોહનદાસજી, રામદેવપીર મંદિરના મંત્રી, તેમાં બધા અગ્રણી ભેગા થઈને આજ વધાવા આવ્યા હતા. અને આજ ખૂબ આનંદથી ભગવાનની દયા થઈ અને પાણીની ખૂબ જ જે તંગી હતી એ પશુપાલક માટે, માણસો માટે એ બધી તંગી દૂર થઈ અને ઘાસનું, પાણીનું તમામ ભગવાને અત્યારે આનંદ થઈ ગયો. તેના લીધે આજ આપણી હિન્દુ સંસ્કૃતિ પરંપરા તળાવ ભરાતું હોય અને ત્યારે ઓગળી જાય, ઓવરફ્લો થઈ જાય એટલે આપણે વધાવા આવતા હોય તે આજે વધાવા બધા આપણે પૂર્વ સરપંચ ચંદનસિંહભાઈ, આપણા મહામંત્રી હરીસિંહભાઈ, લાલજીભાઈ, લક્ષ્મણસિંહ, લક્ષ્મણભાઈ બધા તમામ સાથે મળી અને નગરપાલિકાના આપણે અધિકારી ગઢવી સાહેબ બધા મળીને આજે આ અહીંયા વિધિ માટે આવેલા.
રામેશ્વર વિસ્તારના હું રામ નાગરિક હંસરાજ કરશન ઉર્ફે રામ હરેરામભાઈ મારું નામ. આ અમે રામેશ્વર વિસ્તારમાં ઓગણીસો પાસઠથી આ વિસ્તારમાં રહીએ છીએ. આપણે નખત્રાણાનો મુખ્ય તળાવ ઓન રેકર્ડ સોળ એકરનું, જે રામદેવપીરની પાસ બાજુમાં આવેલું છે. રામદેવપીરનું મેન સ્થાનક અને શંકર ભગવાનનું મંદિર અને ફરવા જેવું સ્થળ એકમાત્ર નખત્રાણાનું, અને એ સાળંગસર ઉર્ફે રામ મોટું સર, એ એ સોળ એકરના તળાવને ઓન વ્યવસ્થિત જો કરવામાં આવે, એનામાં થોડુંક વ્યવસ્થિત જિલ્લા પંચાયતના ભાઈ આપણા વસંતભાઈએ કરેલું, પણ પછી પછી કોઈએ ધ્યાન આપેલું નથી અને ખોદકામ કરેલું તે પણ વ્યવસ્થિત નથી.
હમ
હવે જો આપણી નગર પંચાયત થઈ છે અને વ્યવસ્થિત જો વોકિંગ વે તળાવ ઉપર થઈ જાય, બાવળિયા વ્યવસ્થિત કાઢવામાં આવે અને એનામાં મારું તો એવું છે કે નખત્રાણાનું હમીરસર જેવું તળાવ થઈ જાય અને એનામાં હોડીઓ તરે એવું તળાવ છે અને વરસાદ ટુ વરસાદ એનામાં પાણી રહે જ છે.
હમ હમ
આમે હંમેશા માટે પાણી રહે છે, તળિયું પાકું છે, વ્યવસ્થિત છે. જો તળાવને વ્યવસ્થિત કરવામાં આવે તો નખત્રાણાના નાગરિકો માટે અને અને આ છે તાલુકાનું એક સારામાં સારું તરણ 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 આપણે જે કહીએ ને આબુનું નખી સરોવર, એવું સરોવર આ થઈ શકે એમ છે.
હમ.
બાકી ભારત માતા કી જય, કરે એની જય.